નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ના અંગ્રેજી વિષયના unit number 4, lion or donkey, એટલે કે સિંહ અથવા ગધેડું, એટલે ડોંકી એટલે ગધેડું, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના બીજા વિષયના વિડીયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. જોઈએ, listen and sing. Come along and sing with me. Come along and sing with me. Sing with me, sing with me. Come along and sing with me on this happy morning. પેલું અહીં ચિત્ર છે DANCE, dance એટલે નાચવું. READ read એટલે વાંચવું. CLAP clap એટલે તાળી પાડવી. PLAY play એટલે રમવું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના જે તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. સ્ટોરી ટાઈમ જોઈએ આપણે. The donkey in a lion's skin. Once upon a time a donkey found a lion's skin. He dresses up himself in that skin. Wherever he went, other animals and people were afraid of him. One day he heard some donkeys braying in the village. He also started to bray. The villagers heard him. They came with sticks and beat to the donkey. Read and rearrange. વાર્તામાંથી આ શબ્દો ઓળખી કાઢો અને અહીં આપેલા જમ્બલ્ડ વર્ડ્સ સામે સાચો શબ્દ લખો. જોઈએ, એટલે કે આ આડાઅવળા શબ્દો આપેલા છે, આપણે સાચો શબ્દ લખવાનો છે. તો અહીં પહેલો સાચો શબ્દ એટલે કે સ્પેલિંગ આવશે DONKEY, LION lion, PEOPLE people, SKIN skin, VILLAGE village, VILLAGERS villagers.
Read and select. શિક્ષક નીચેના વાક્યો વાંચશે અને વિદ્યાર્થીઓ વાર્તાના આધારે વાક્ય સાચું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખશે. Number 1, the lion found a donkey skin. False. Number 2, the donkey dresses up in the lion skin. True. Number 3, people were afraid of the donkey. False. Number 4, the donkey saw many lions near the village. True. Number 5, people beat the donkey. True. Read and answer. શિક્ષકની મદદથી વિદ્યાર્થીઓ ખાલી જગ્યા પૂરશે. નંબર 1, the ખાલી જગ્યા heard other donkeys bray. તો જવાબ આવશે DONKEY, donkey. Number 2, the donkey found the skin of a ખાલી જગ્યા lion, LION. Number 3, the donkey ખાલી જગ્યા in the skin of the lion, dressed up. Number 4, people beat the donkey with ખાલી જગ્યા sticks. Let's play missing word. તો અહીં જે વર્ડ્સ છે જે મિસ થઈ ગયા છે, જે તમારે ગેમ રમવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની છે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, તેમના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં, અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે તેમની પીડીએફ પણ મેળવી શકો છો. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. લિસન એન્ડ એક્ટ જોઈએ. અહીં તમારે વાંચતું જવાનું છે અને તેમનું વાંચન પણ કરતું જવાનું છે. અહીં એ વિભાગ આપેલો છે અને સામે બી વિભાગ. નંબર 1, તમે પહેલી વાર કોઈને મળો ત્યારે તો શું કહો છો? How are you. Number 2, ઘરેથી નીકળતી વખતે બાય બાય. નંબર 3, સુવા જતી વખતે તમારા નાના ભાઈ બહેનને ગુડ નાઇટ. નંબર 4, તમને કોઈક ગણિતનો દાખલો શીખવે ત્યારે thank you. Number 5, તમારા મિત્રને મળતી વખતે nice to meet you. Number 6, મિત્ર તમને how are you પૂછે ત્યારે I am fine. Read and act. Number 1, jump like a monkey. Number 2, see around like a eagle. Number 3, caw like a crow. Number 4, dance like a peacock. Number 5, walk like a dog. Number 6, eat like a cow. Number 7, roar like a lion. Number 8, run like a horse.
તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની આ વિદ્યાશાળાની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો આપેલા છે, આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.